હવામાન વિભાગની આગાહીને પગલે ડભોઈ પંથકમાં વરસાદ. દિવસભર ધીમી ધારે વરસાદ બાદ સમી સાંજે ધોધમાર વરસાદ શરૂ. ડભોઈના જુદા જુદા વિસ્તારો સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો. નગરના એસટી ડેપો, ટાવર બજાર, લાઠી બજાર, સિનોર ચાર રસ્તા, થરવાસા ચાર રસ્તા વિસ્તારમાં વરસાદ. ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ શરૂ. અંબાવ, રાજલી, થુવાવી, મંડાળા, કોઠાળા, ચનવાડા, સિદ્ધપુર ગામોમાં ભારે વરસાદ. વરસાદને લઈને નવરાત્રી ગરબા આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો. ડભોઈના અનેક વિસ્તારોની અંદર બપોર બાદ ધોધમાર વરસાદ શરૂ થયો. Story report by Uday Pandya, Dabhoi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.